વાલિયા તાલુકાના ડહેલી ગામમાં કીમ નદીની સામે પાર આવેલા આદિવાસી સમાજના સ્મશાન સુધી જવા માટે પુલ નહીં બનાવવામાં આવતા વધુ એક અંતિમ યાત્રાને લઈને ડાઘુઓ નદીમાં ધસમસતા પ્રવાહમાંથી પસાર થયા હતા. આદિવાસી સમાજની વેદના, ડહેલીમાં નદી પરનો બ્રિજનો અભાવ, ડાઘુઓ નદી પાર કરી 30 મિનિટમાં સ્મશાને પહોંચ્યા હતા. ડહેલી ગામથી 1 કિલોમીટર દૂર સ્મશાન આવેલું છે. 40 જેટલા ડાઘુએ પાણીના પ્રવાહ વચ્ચે 30 મિનિટમાં ઠાઠડીને સ્મશાન સુધી પહોંચાડીને મૃતકના અંતિમ સંસ્કાર કર્યા હતા. દર્શક મિત્રો, મોતનો મલાજો પણ નહીં જાળવતા તેમનામાં રોષ પણ જોવા મળ્યો હતો. ડેલી ગામમાં આદિવાસી સમાજમાંથી કોઈનું મૃત્યુ થાય તો પુલના અભાવે આવી જ રીતે સ્મશાન યાત્રા કાઢવાની ફરજ પડી રહી છે. ગામના કાંછોટા ફળિયામાં રહેતા ભૂધર વસાવાનું મૃત્યુ થયું હતું અને બુધવારના રોજ તેમની સ્મશાન યાત્રા નીકળી હતી. ડેલી ગામે વસતા આદિવાસી સમાજના લોકો આજના યુગમાં પણ પુલની પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન નદીમાં ઘોડાપૂર આવતું હોય છે અને એની હાલત પણ કફોડી બનતી જાય છે. ગામમાં કોઈ વ્યક્તિનું અવસાન થાય તો અંતિમ સંસ્કાર માટે કીમ નદી પાર કરવાની પણ ફરજ પડે છે. પૂરના પાણીમાં પુલ ન હોવાના કારણે ગામ લોકો જીવના જોખમે કમર કે ઘૂંટણસમા પ્રવાહમાં નનામી લઈને નદી પસાર કરે છે. ધસમસતા પાણીમાં જીવના જોખમે નનામી લઈ જઈ નદી પાર કરતા પણ નજરે પડ્યા હતા. 40 જેટલા ડાઘુએ 100 મીટર કરતાં પણ વધારે લંબાઈની નદીમાં ધસમસતા પ્રવાહમાંથી પસાર થવાની ફરજ પડી હતી. ગામથી સ્મશાન સુધી પહોંચાડવામાં તેમને લગભગ 30 મિનિટનો સમય લાગ્યો હતો. જે વરસાદ ન હોય તો કેડસમા અને વરસાદ હોય તો ગળા સુધીના પાણીમાં જીવના જોખમે અંતિમ વિધિ માટે નનામી લઈને સામે પાર જવું પડતું હોય છે. કીમ નદીના પ્રવાહમાંથી અંતિમ યાત્રા પસાર થઈ હતી.
હું ડેલી ગામનો વતની છું. અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન ડેલીના કીમ નદીની પેલી પાર આવેલું છે. તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે. અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે, નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેડસમાં પાણી અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળા દુઃખ થઈને પણ એ નનામીને પેલે પાર લઈ જવું પડે છે. આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર.
ડેલી તાલુકાનું, અરે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે.
એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ, બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક.